જેતપુર, ધોરાજી, ઉપલેટા પંથકમાં ભારે ભૂકંપના આંચકા અનુભવાયા છે. ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજી રિસર્ચના ડેટા અનુસાર છેલ્લા બાર કલાકમાં પંથકમાં સાત આંચકા નોંધાયા. સવારે છ ઓગણીસ કલાકે ત્રણ પોઈન્ટ આઠ, સવારે છ છપ્પન કલાકે બે પોઈન્ટ નવનો તીવ્રતાનો, સવારે છ અઠ્ઠાવને ત્રણ પોઈન્ટ બે તીવ્રતાનો, સવારે સાત પોઈન્ટ દસના બે પોઈન્ટ નવ તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો. આંચકાઓની ઊંડાઈ જમીન છ પોઈન્ટ એકથી કિલોમીટરથી તેર પોઈન્ટ છ કિલોમીટર સુધી રહી છે. સ્થાનિક લોકોમાં આંચકાની અનુભવેલી ઘટનાઓને લઈને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે.
ગઈકાલે તારીખ આઠ જાન્યુઆરીના રોજ ધોરાજી શહેરમાં આઠને ચુમ્માલીસે પહેલો ભૂકંપનો આંચકો આવ્યો. ત્યારબાદ આજે સવારે છ ને વીસથી અત્યાર સુધીમાં કુલ સાત ભૂકંપના આંચકાઓ જુદા જુદા સમયે આવી ગયેલ છે. ભૂકંપના આંચકાઓ વારંવાર આવવાને કારણે ઊંચા બિલ્ડિંગોમાં રહેતા લોકો તરત જ દોડીને રસ્તા ઉપર આવી જાય છે. લોકોમાં થોડીક ભયની લાગણી જોવા મળે છે. હાલાકે જોકે કાંઈ જાનહાનિ હજુ સુધી થયેલ નથી. આ ઉપરાંત ધોરાજી શહેરના કેટલીક શાળા કોલેજોમાં પણ વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી છે. ગઈ છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના રોજ ગુજરાતમાં ભૂકંપ આવેલ. આ ભૂકંપની પ્રસંગને આજે અત્યારે જાન્યુઆરી મહિનામાં પચીસ વર્ષ પૂરા થઈ રહ્યા છે, ત્યારે લોકોમાં એવી વાતો થઈ રહી છે કે જાણે ભૂકંપની પણ સિલ્વર જ્યુબિલી ઉજવાઈ રહી હોય એવું લાગી રહ્યું છે.
આજે અમે યુનિક સ્કૂલમાં રજા જાહેર કરેલી છે. ધરતીકંપને કારણે અવારનવાર આફ્ટરશોક આવતા હોવાથી અમોએ તથા અમારી આજુબાજુની ધોરાજીની તમામ સ્કૂલોએ રજા જાહેર કરેલી છે. જો નવી સૂચના ન મળે તો આવતીકાલે સ્કૂલ રાબેતા મુજબ શરૂ રહેશે.
કાલ રાત્રે કેટલા વાગે ઝટકા આવ્યા હતા? વહેલી સવારથી કેટલા ઝટકા આવ્યા છે?
આઠ ને ચુમ્માલીસ આસપાસ એક ઝટકો આવ્યો હતો રાતે, અને સવારે પણ ત્રણ થી ચાર ઝટકા આવી ગયા છે.
શું કહેશો, અત્યારે વહેલી સવારથી અત્યારે લગી ઝટકા આવવાથી શું થયું છે?
અમે અત્યારે ટ્યુશનમાં જતા હતા. ટ્યુશનમાં અમારે સો થી દોઢસો વિદ્યાર્થી આવે છે. એ બધાને પણ રજા આપી દેવામાં આવી છે અને અત્યારે અમે ઘરે જઈએ છીએ.
વહેલી સવારથી અત્યારે લગીમાં કેટલા ઝટકા આવ્યા હશે?
ત્રણ થી ચાર ઝટકા તો આવી જ ગયા હશે.
વિપુલ ધામેશા, Divyang News, ધોરાજી, Rajkot.